Gondal માર્કેટિંગયાર્ડમાં કળદો થઈ રહ્યો છે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ આ વાત ચર્ચામાં આવી હતી અને પછી ત્યાંના જે માર્કેટિંગ યાર્ડના હાલ પ્રમુખ છે Alpesh Dholariya, તેમની સામે અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા હતા. હવે આ તમામ બાબતને લઈ અને jeegeesha patel દ્વારા gondal માર્કેટિંગયાર્ડની મુલાકાત લેવામાં આવી છે અને ત્યારબાદ ત્યાં એક મોટી બવાલ પણ થઈ છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને ખબર છે કે ગુજરાતમાં હાલ અનેક જગ્યાએ ખેડૂતો સાથે કળદો થઈ રહ્યો છે. આવી વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે હાલ તંત્ર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદીને લઈ અને જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ ક્યાંક ને ક્યાંક અનેક માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદીની શરૂઆત થઈ છે, પરંતુ આ મગફળીની ખરીદીમાં પણ હવે માર્કેટિંગ યાર્ડોમાં કળદો થઈ રહ્યો હોય છે અને આ વાતને લઈ અને અનેક માર્કેટિંગ યાર્ડમાંથી વિડીયો પણ સામે આવ્યા. ત્યારે gondal માર્કેટિંગયાર્ડમાંથી પણ એક વિડીયો સામે આવ્યો હતો. ત્યારે આજે jeegeesha patel કે આપ નેતા છે અને ગોંડલમાંથી ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં ચૂંટણી પણ લડશે આવી અનેક ચર્ચાઓ છે. ત્યારે Jigisha Patel Gondal marketing yard પહોંચ્યા હતા અને ત્યારબાદ ત્યાં શું બબાલ થઈ, સૌપ્રથમ એના પર નજર કરીએ.
કરવું હું ખેડૂતને? ખેડૂતને કરવું હું?
એ સાહેબો આવો, અહીંયા આવો, અહીંયા આવો, આવો ને. અહીંયા તમે આ બધાની ભરાવી હે માંડવી. છત્રી બસો, છત્રી બસો, છત્રી બસો ભરવાની હે, છત્રી બસો ભરવાની હે. આકે ના તો કયો. હાલો આપણે જાય, ઈ તો નહીં આવે, આપણે જાય. હાલો.
બધાયમાં 36 200 ભરી છે ટોટલ. અને એક સાહેબ આવી ના પડી ગઈ, સાહેબ દેખાતા નથી હવે બેન ભરવાનું. ઓલા સાહેબે કીધું ભાઈ, ઓલા સાહેબે કીધું ભાઈ, સાહેબ આવી ના પાડતી ગઈ, ફોન આવ્યો ની ભાઈ ને, એટલે કે હવે નથી જોખમી, મારી જોખવાની ના પાડી દીધી.
માંડવી કેટલી ભરવાની હે?
અઠવાડિયે 36 200 જ બધી ફેરી,
છત્રી. હા, હરખી રીતે વાત કરો. માંડવી કેટલી ભરવાની હે?
છત્રી ભરવાની.
35 કિલો ને 800 ગ્રામ નો કોથળો. કેટલી ભરી હે?
36 200.
કે એમાં જોવા જ ન જતા હોય, મજૂર ભરતા હોય તો
ના ના, ભરાવે જ છે અમારી પાસે સાહેબો આવી.
કોને તમારા ભરાવી?
હા સાહેબો હતા એ અમારી 9 200 અમારી બી કાઢ નાખી.
એલા ભાઈ મજૂર ઉભા રહ્યો, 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 ઉભા રહ્યો.
એ સાહેબ જાય નથી દેખાતા હમણાં.
ભાઈ કે છે કે અમે ભરવા માટે અમે જોવા નથી ગયા. તમે તમારા બધાના કોથળામાંથી હે ને 400 400 400 ગ્રામ માંડવી કાઢી નાખો ને પછી કોથળો સીવજો, બરાબર?
મજૂરને કેતા હોય ઉભા,
400 400 ગ્રામ વધારાની ભરાવી હે ને એ કાઢીને પછી કોથળો સીવો.
સિલાઈ નો થઈ ગઈ હવે નથી, સિલાઈ નથી કરી રીતે પણ 200 માથે 400 ગ્રામ
પણ સિલાઈ નો થાય કેમ લઈ લેવી?
પણ તો હું કામ નખાવડાવો છો?
માથે થઈ, કેમ અમારે ભરવી? 400 ગ્રામ માથે થઈ
વધારે હું કામ નખાવડાવો છો?
તમારી કેટલી થઈ?
બસ.
હાલો આપણે જોઈએ.
મારી આ રે જો, હાલો હાલો
હાલો હાલો જોઈ આવી, હાલો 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 બધા હાલો, એટલે જોઈ આવી. હાલો
આ કોથળો રહ્યો.
આ રહ્યો જો, આનો આમાં ક્યાંક નહીં હાલે. આ ભરીને મારે રિજેક્ટ કરી નાખી.
ઉભા રહ્યો. બીજું હોય ને ક્યાં ગયા આપણા ગેંગ વાળા?
બરાબર, બોલાવો એને.
આવા મજૂર અહીંયા આવી જાવ તો હાલો ભરો. એ અહીંયા તો હાલો, બે જણા અહીંયા આવો.
આ રહ્યો, આ ભરેલો રહ્યો. ના પછી ક્યાં નહીં હાલે.
હાલો ભરવાની કેટલી થાય
આ લઈ લ્યો કાંટો, અહીંયા રહ્યો, લઈ લ્યો.
ઉભા રહ્યો.
હા હા, લેવરાવીએ છે, કાંટો જ લેવરાવીએ, બીજું કઈ નથી લેવરાવ્યું.
અને કોથળા હાકડા પોળા છે.
એ તો અમે અહીંયા બનાવતા નથી, અહીંયા અમે જ બનાવતા નથી.
એ તો નથી એમ નહીં,
સર આ ગાડીઓ આવે એમાંથી ઉતારી એને
તો એમાં કોકમાં નો હમાય, કોકમાં હમાય.
અરે પણ આ બધા જેટલા કોથળા પડ્યા છે ને, આ
આ 39 છે. ભરવું થયું હોય ક્યાં ક્યાં કરવું?
જોખી લે આપણે.
જેટલા કોથળા
હાલો
એમાં બધા મારે
બધા જોખી લઈએ
હા
જો આગળ દેખા
બરાબર. 400-400 ગ્રામ તમારે વધારે ભરાવી ની બધી
કેટલું થયું તમારે?
મારે 220,
કાઢ નાખજો.
આ રહ્યા પણ આ ભાઈ તમારે કેટલું થયું?
મફત નથી થતું આપણે,
આ છત્રી 220 જો ઓલું આગળ જ મૂક્યું, જો આ રહ્યું આગળ.
આ રહ્યું, એની બધી જોખાઈ ગયેલી છે.
બરાબર, મફત નથી થતું અહીંયા ખેડૂતોને.
મારી તો જોખી નથી.
અમને એમ કે આટલું તમારે દેવું છે, અમારે
ક્યાં ગયો ઓલો? ઓય
મૂકો
ક્યાં જવું?
કોથળો લઈ લે, આનો જોઈ ખાઈ ને કેટલા થાય છે.
આની માથે, મૂકો, મૂકો તો આની માથે ભાઈ, મૂકો કોથળો મૂકો.
આ કોથળો મૂકો મૂકો.
લાવો, વધારે નહીં.
એ તો એકાદો બેન વધારે વજન વાળું કરે.
આમાં ઘટી એટલે મને કહેવાય તમારું નથી ભરવું.
હા હા, પણ આપણે ક્યાં ન્યા હવે
39 નંબર એટલે ઘટે જ ને. આ વરસાદની તું હરવી થઈ જ હોય. કેટલી ઘટી?
34.
હા, ના પાડી, પણ ના પાડી, રિજેક્ટ કરીને રાખી દીધી.
આ કેમ તો આમાં 2 કિલો હમાડો તો 2 કિલો હમાડો તો 2 કિલો બેન 35 800 ગ્રામ.
બીજા બધાય તમે છે ને આ કોથળો ઉતારો.
એ હા, તો નો હમાય તો કઈ નહીં, તો બરાબર નો
હા
આમાં આ કોથળામાં માંડવી 35 કિલો હમાતી જ નથી.
હમાય
હા
આમાં સિલાઈ કેમ કરવી ખબર નથી પડતી.
તો નો હમાય તો એ કોઈ સવાલ નહીં, એ નો કઈ હગો.
આ કોથળો ઉતારો, ઓલો કોથળો અહીંયા ચડાવો.
હા, એમ એટલે આ રિજેક્ટ કરી. હાલો
35 કિલો માંડવી ને 800 ગ્રામ નો કોથળો, એના બદલે કેટલી કેટલી માંડવી ભરે છે ને જોવો.
હું તમને હાલો મારું જોખાઈ દઉં ભાઈ. હાલો અહીં આવો બેન, અહીં આવો, અહીં આવો,
હાલો,
હાલો,
39 નો જ હમાય, ગમે એમ કરી તો ફેલરું એટલે તો આ વાંધો હે.
હવે કાંટા બંધ કરી દો.
પણ એ હમાય જ નહીં એવા કોથળામાં.
39 તો હમાતી જ નથી.
કોથળો તો દ્યો એનો મોટો.
કોથરો પટલો હે, જો ને. અરે આ પોળો રહ્યો, પણ આ પોળા જ છે.
આ રહ્યા પણ પોળા કોથળો.
ના પાડી, ના પાડી કે હવે તમારો ઓલો ફોન આવ્યો તો ને કે તમારે ભરવાની જ નથી થતી.
આ કેટલી? અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ કેટલો?
3600
36 હો, 130. કેટલી કેટલી વધારે આમાં માંડવી?
બોલો કેમ ગયો ભાઈ? ઓલો કોથરો હાલો આમ છત્રી 220 ઓલી છત્રી,
300 ગ્રામ.
છે ને 300 ગ્રામ.
ઓલી છત્રી. હાલો અહીંયા અહીંયા હતો ઓલી છત્રી, ઓલા
બીજો કોથળો ચડાવો, બીજો કોથળો ચડાવો.
આજે અહીં આવો, અહીંયા.
ઓલા ઓલા અહીંયા આવો આવો, આમાં હાલો, બીજા કાંટા જોવો.
હાલો હાલો હાલો.
હાલો અહીં જોવો, બધાયમાં જોવો,
એ તો બધા એટલી
તો બધે એટલી ભરાવી હોય તો એટલી જ હોય ને, બધે એટલી ભરાવી શું કામ એને?
આ બધાયમાં
બેન, gondal જેવું ક્યાંય હરખું નથી હાલતું. અહીં હાલવા દ્યો આમ બીજા
તમે હવે
હા હા, અમે હવે જોઈએ જ છીએ, જોઈએ જ છીએ કેવું હરખું હાલે. ચાલો,
અહીં બીજું સારું હાલે છે. ક્યાંય બીજા તાલુકામાં જાઓ તો ખબર પડે. તમે અહીંયા વાતો કરો છો, બીજા તાલુકામાં
કેટલી છે?
આ બધી આવી
હે,
મજૂરે ભરી લીધી મજૂરે ભરી લીધી હોય.
રીતે છે, બધી આવી રીતે ચોખાઈ નહીં. મજૂરે અમને કીધું એ કે 200 ગ્રામ.
છત્રી 220
મેં કીધું ભાઈ છત્રી રાખો ને, એટલે કે નહીં, કે 200 ગ્રામ માથે કીધું.
મજૂર જ કે ના ને તો હાલ તો માનતા જ નથી મજૂર.
જો આવડા ક્યાં ગયો? જો આ મજૂર આવ્યો, જો આ મજૂર ક્યાં ગયો?
ક્યાં ગયા મજૂર?
જો આવડાને મેં કીધું ને છત્રી આવી કીધું 200 માથે કીધું અમને.
200 માથે રાખો કે અમારું નામ ધકે હે ગારિયા.
જો એને અમને કીધું 200 માથે કીધું,
કાલ તો આપણે
અમને કે 200 માથે બધી જોખી લ્યો.
તમને કોણે કીધું 200 ગ્રામ વધારે નાખવાનું?
તમને કોને કીધું તું?
હવે કેટલા જણાવે મને શું ખબર પડે?
લે અમને તે મને ન કીધું 200
બસ
કાઢી નાખો 200-200 ગ્રામ બધા કોથળામાંથી માંડવી કાઢી નાખો,
ગ્રામ માથે નાખવાનું, મને 200 ગ્રામ એને માથે
બેન,
કાઢી
નાખવાનું
એ બેન,
નાખો.
કીધું.
એ તમે રાડ્યો, એ બેન સાંભળો, તમે તમારે સાંભળવાનું એવું કરો, તમે બોલ્યા જ કરો એવું.
અમે તમને હવારે 5 વાગ્યાના. એ બેન ભાઈ સાંભળો મારી વાત સાંભળો, હું એ ખેડૂતોની વાત લઈને આવી છું ભાઈ. ઓ ભાઈ,
આ ખેડૂ એ અમારા બાજુના
પણ તમે
આ
નથી, આ
ગોંડલમાં આવ્યા એટલે
બધા ખેડૂત જ
ખેડૂ છે.
બોલ્યા જ કરો એવું ન હોય.
છે, આ બધા ખેડૂત જ છે.
અહીંયા છે ને ગોંડલમાં જેટલા સેન્ટર હરખા હાલે છે ને એવા ક્યાંય તમે જાઓ, બગસરા જાઓ, બાબરા જાઓ, જસદણ જાઓ અને વિસાવદર જાઓ, ક્યાંય નથી હાલતું.
એટલે ભાઈ હું ક્યાં કઈ બીજી વાત કરું છું? એટલે કે હું
એ
તો આ શું છે?
કઈ બીજી વાત કરું છું?
વધારે છે એમ કે છે.
એ વધારે તો કાકા આપણે ઘીરેથી લઈને આવીને તો આપણી ઘટે ને, અહીંથી લઈને તમે ઘીર નાખો ને
આ વધારે છે એનું શું?
એ હેને તમે આખી પોઝિશન
તોય ઘટે. અહીંથી ગાડી ભરાય
કઈ વાંધો નહીં,
એટલે ન્યાથી
તો થોડી ઘણી ઘટે.
એટલે એ શું કરવાનું?
બેન
100 કિલો એટલે લાયા 200 200 ગ્રામ ઘટવા માંડે.
તમે સેન્ટર હારા હાલે છે.
એમ નહીં.
અહીં તમે ખાલી રાજકારણ કરવા આવોમાં, રાજકારણ કરવા આવોમાં બેન.
માંડવી ક્યાંયથી? માંડવી એટલે ભાઈ આ રાજકારણ નથી, આ
પેલા મારી
ખેડૂત અહીંયા ખેડૂતને કાંઈ શોષણ નથી.
ખેડૂતોનું શોષણ થાય છે અહીંયા. ખેડૂતોનું ભાઈ તમારું શોષણ થયું?
ખેડૂતને કઈ આમાં કેટલા જણા ભાઈ વાંધો
મારે 200 ગ્રામ
હે,
કેટલા હોય તો ભરી જાઓ.
બાકી.
તમારું શોષણ થયું?
ખેડૂતને હું કામ હેરાન કરો છો તમે?
220 નું ગયું જ ને, હા ગયું જ ને,
હે થયું ને? હે, તો આ ખેડૂતો
ભાઈ એમાં પાંચ
400 ગ્રામ ગયું.
તમારી એક
તો ભાઈ એને બોલાય, તમને લઈને ક્યાં આવવાની જરૂર છે?
કહે છે, હું નથી કહેતી. આ મને ફોન ન આવે તો મને ફોન ન આવે,
કોને મેં નહોતું
તો એને ક્યાં કોઈ
બરાબર?
કર્યું,
ના પાડી છે?
બધાનું બગાડો
એકની વાહ નથી.
મને નથી ફોન આવતો.
તમે બધાનું બગાડો છો ભાઈ.
લીધી એમ 200 ગ્રામ લીધી ખોટું હે,
એટલે ભાઈ આ આ આ આ તમે લ્યો,
હા
200 ગ્રામ લીધી ખોટું હે.
ભાઈ તો તમારે તઈ ના ન પડાય ભાઈ, વધારે
ખોટું છે ને?
ના
એમ
લ્યો મેં
તો
નહીં, મારી વાત સાંભળો, ખોટું છે ને?
તમે એમને તમારે તઈ ના ન પડાય.
ઉભા રહ્યો, ખોટું છે ને?
એ ભાઈ ના પાડતા હતા તોય હાલતું
તમે એક વાત તમે મારી
હાલતું નહોતું ભાઈ.
એમ નહીં, ખોટું છે કે નથી ખોટું? હા કે ના કયો,
હાલતું તું ના પાડતા ને તો બીજા આવીને એમ
હું તમને હમણાં સંભળાવું.
હા કે ના કયો, ખોટું છે કે નથી?
કહેતા હતા કે ભાઈ ના એ 200 ગ્રામ લેવાની એમ હો.
એવું નથી તો હારા મારું ગોંડલમાં સેન્ટરો બધા હાલે છે.
મારી હોત જોખાણી છે એટલે હું કઉ છું.
હું કેમ હેરાન કરો પબ્લિકને?
200 ગ્રામ માથે એ મારામાંય છે.
એટલે પબ્લિક ને હેરાન નથી કરતા, પબ્લિક ને તમે હેરાન કરો છો ને એટલે
અને ઓલા
ક્યાંય ભાઈ તમે બોલો એવું અહીં કાંઈ નથી બાપા.
અમારે અહીંયા આવવું પડે છે, બરાબર? એટલે તો આ ખોટું બતાવે હે, આ કાંટો ખોટો.
તમે રાજકારણ કરવામાં અને ખેડૂને હાથા બનાવવામાં ખેડૂત
એટલે ભાઈ મારા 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 ભાઈ,
તો
હાથા થઈ ગયા છે.
આ જોવો, આ
એમ નહીં તો ઓલી માંડવી
હું ગોંડલમાં
જોવો મારા ભાઈ, આ
એમાં એ ખાઈ દો,
જોઈ લીધું,
જોવો, આ
એનું હરવાનું શું કરવાનું?
હું ખેડૂત છું.
અહીંયા જોવો.
હું
પણ ઈ જ કહું છું, આ બધાય ખેડૂત છે,
એમ નહીં
એ બેન હું મગફળી લઈને જ આવ્યો છું.
આ બધાય ખેડૂત છે ભાઈ, આ બધાય ખેડૂત છે.
લઈને આવ્યા ને તો 39 એ ભાઈ 39 નો અમે શું કરવાનું? પહેલી હોય તો 39 અમે 36 કિલો.
આ જો બધું લઈ લે છે, વકલ નબળો માને લઈ લે.
હે બેન, એ બે ભાઈ 39 અમે પહેલી હોય તો અમે 36 કિલો નો અમે.
અહીંયા જુઓ, આંકડા, આ આંકડા જુઓ,
એવું ન હોય જો અમુક ને છે ને 5 સોત્રી સામે છે,
આ તમારી નજર સામે છે, નજર સામે.
આ તો એનું શું કરવાનું? નહીં લેવાની
એ તો
એટલે ભાઈ
એ તો
ઠપકારવાની,
200 200 ગ્રામ કાઢી
એ નો હાલે, નબળું હોય
એ
નાખો, તમને કહી દીધું ને
તો નો હાલે.
ઠપકારવી પડે. તમે સરકાર
બરાબર.
200 200 ગ્રામ કાઢી નાખજો.
લઈ લે વાત કરો છો તો એવું ન થાય.
તમારે બધાને કહી દીધું ને 36 36 કિલો ભરવાનું કીધું ને, 200 200 ગ્રામ કાઢી નાખો બધાય. આપણે બીજી 200 200 ગ્રામ મફતમાં દીધી, જાઓ, પણ 200 200 ગ્રામ આપણે હકની હેની કાઢી નાખો, કાઢ નાખો.
આ જેને કઢાવી હવાના વકલે વહી જાઓ. હાલો હવાના વકલે જવું પડે ને બેન.
ક્યાં વહી જાય?
વકલ કયો છે સાંભળો, બધાને વકલે જવું પડે કે નહીં?
આયા. હા હા, વાંધો નહીં ભાઈ, બરાબર બરાબર. અહીંથી આ કોથળા ભર્યા છે ને એમાંથી બસ
એ જેનો એ વકલ વાળો કે કાઢ નાખશે. તમે વકલ વાળાને કયો.
આ ઈ કર દે, કર દે બધું એમાંય કર દે હું હવે, બરાબર?
હા બસ, હા વાંધો નહીં.
હવે આ જેટલો નિયમ છે ને એટલી જ ભરશું.
હા એટલી જ ભરો ને તમારે કાયમ રહે ને, અમને ક્યાં વાંધો છે?
હા બસ, આ તમારે હા તો પણ અમે ઈ જ કરીએ છીએ ને અહીંયા કાયમ રહીને અમારે અહીંયા સોલ્યુશન જ કરાવવાના.
પણ ખેડૂને હેરાન કરવામાં, ખેડૂને
એટલે ભાઈ ખેડૂત, હે
ખેડૂત હેરાન નથી થતા, વ્યવસ્થિત જો ભાઈ. ખેડૂત અમે હેરાન નથી થતા. તમે કયો અમે હેરાન શું કામ થયા?
બીજા સેન્ટર કરતા આપણે બહુ સારા હાલે છે.
પાંચ સેન્ટર હું 35 નીચે નથી લેવી લ્યો.
એટલે આ 400 400 ગ્રામ નો કડદો કરી, 400 400 ગ્રામ નો કડદો કરીને,
હવે અમારી માંડવીનું શું કરવાનું?
એ કડદો ક્યાંય નથી, કડદો
આ કડદો જ કહેવાય,
35 મિનિટ નો થયું તો
થાય ને કોઈ બોલતા નહીં.
આને કડદો જ કહેવાય.
એનું શું કરવાનું? તમે એમ ખેડૂત
એ આ તમે પબ્લિસિટી મેળવવા આવ્યા છો,
એલા ભાઈ, આને કડદો જ કહેવાય.
હેરાન નથી કરતા. હું
આ આટલા કોથરા હે, આટલા
પબ્લિસિટી મેળવવા આવ્યા છો.
પબ્લિક સિટી નથી વાત, ખેડૂત હેરાન થઈ છે.
કોથરામાં 400 400 ગ્રામ વધારે નાખીને ખેડૂતોને કડદો જ કરો છો તમે.
આ 35 નથી સમજતો તો એનું શું કરવાનું માંડવીનું?
હાલી હું નીકળા
માંડવી નો સામે એનું તો કઈક આપણે વ્યવસ્થા કરવી પડે.
હરવી હરવી થાય કે તમારે કરવાનું
એટલે એક શબ્દ
સરકારનો નિયમ આવે
બરાબર.
બોલોમાં સભ્યતાથી વાત કરો.
છે ને. હે અલા હાલી હું નીકળા છો એમ કીધું મેં તમને, હાલી હું નીકળા છો એમ કીધું.
હાલી મેળાને લેડીઝ ને નો શોભે, જેન્ટ્સ ને નથી શોભે, એ નો બોલાય.
હું કામ ન બોલાય ભાઈ?
ગમે એમ બોલાય બેન, ગમે એમ બોલાય.
હે, હું કામ ન બોલાય? ગમે એમ હું બોલી, તમે ગમે એમ આમાં ભરી લ્યો છો
હા
પણ
હવે અમે
ખેડૂતોની મહેનતની કમાણી.
હું ખેડૂત છું, હું
કેસેટમાં જઈ.
હા પણ ખેડૂતોની, આ તો ખેડૂતોની હારે રેવાય
અહીંયા સેન્ટર વાળો નથી, હું ખેડૂત છું.
હા
ભાઈ. તમારે નથી ભરાણી, તમારે 35 કિલો જ ભરાણી હે,
તમારે તમારું પતી
બધાને
તમારે 35 કિલો ભરાણી હે.
ગયું, બીજા ક્યાં ઘીરે એમ એમને તમારું પતી ગયું, બીજા ખેડૂત શું કરવાનું?
બધાને 35 100 ગ્રામ 50 ગ્રામ
અમારે તમે
હા એ તમારે
મારે આમાં
ખેડૂત છો, તમારું પતી ગયું, અમારે શું કરવાનું ખેડૂતને?
અહીંયા કિલો ની આમાં જુઓ, આમાં જુઓ,
પણ અમને કઈ વાંધો નથી, તમારું
તો ભાઈ તમે શું કામ બોલો?
આમાં જુઓ. તો તમને એકને વાંધો ન હોય તો તમે વયા જાઓ.
તમને અમે ખેડૂત છે તો તમે અમારી કામ પેટ ભરી નથી કરતા?
તમારા હાટું નથી લડાય, તમને વાંધો ન હોય તો તમારા હાટું નથી લડાય.
એ બીજા સેન્ટરમાં તમે જાઓ તો
તો બીજા તમારું
એ
ખબર પડે.
પતી ગયું, અમારી પેટ ભરી છે, અમે રજૂઆત કરી.
અહીંયા વાહ ઓલા એવા 200 200 ગ્રામ માથે લઈ જાય છે અહીંયા આપણે ઓલા
છોડો એને, ઈ નહીં સમજે,
તમે ખેડૂત છો તમારી રજે
પોલીસ
ઈ નહીં એને ક્યાંકથી બીજેથી આવતા હોય એટલે ઈ નો સમજે.
પતી ગયું,
આપણે કાળી મજૂરી હોય.
તમે ખેડૂત તમારું પતી ગયું, તમારે વાહ જેવું.
આપણે કાળી મજૂરી હોય અહીંયા.
હાલો, આ જોખો, હાલો અહીંથી આ ચાલુ કરો. હવે આપણે હાલો પછી આ છત્રી કરો, પછી આમાંથી જે બેન બધું થઈ ગયું એ કાઢી લો.
તો આ ભાઈ શું કરવાનું માંડવી?
મારી
આમાં નબળી માંડવી બેન, હારી નરી બધું લઈ લે છે, એટલે કોઈ રોકતું જ નથી.
પણ હારી નરી લઈ લે છે, પણ આ કડદો ન કરાય એમ કઉ છું.
હારું નરું બધું લઈ લે છે.
હા, પણ બધું લઈ લે છે, પણ આ કડદો ન કરાય. જેની હારી છે એમાં કડદો ન કરાય.
એટલે એમાં એવું ન હોય જો બેન, કોકને લોસ જરાક જાતો હોય, કોઈ ખેડૂત વિરોધ નથી કરતો.
કોકને લોસ એટલે તમે જોવો તો ખરા, મારી વાત
કોઈ ખેડૂત વિરોધ નથી કરતો. તમે અટાણે આવ્યા બધા ભેગા છે, કોઈ ખેડૂત વિરોધ જ નથી કરતો.
એ ભાઈ, મને ફોન આવ્યો ને, મને ફોન આવ્યો ને એટલે આવી.
હાઈ ક્લાસ હાલે.
એમને નથી.
તમને કોકે ફોન કર્યો હોય.
હા, બસ તો પછી.
અત્યારે બેન પલળેલું આવે છે ને,
અમે
પલળેલું આવે, હરવું જ આવે.
ગાઈડલાઈન મુજબ તો હાલવું પડે ને.
ભાઈ,
ભાઈ, તમારી સરકાર આવે તો
તમે છે ને મારી વાત સાંભળો. બધાય ખેડૂતો, તમે છે ને અત્યારે બધાય શાંત થઈ જાઓ. અહીંયા તમે જેટલા ખેડૂતોની માંડવી ભરી ને બધાયની ભરી ત્રણ ત્રણ 36 કિલો નો 20 200 ગ્રામ ભરી ને, ભરી ને તમે તમારી નજર સામે અમે જોખીને બતાવ્યું તમે.
200 ખેડૂત આવ્યા ને એમાં 198 ખેડૂતની જોખાઈ જાય છે. 200 ખેડૂતના એ તો કોથળા ન ભરાતા હોય ને એટલે
મારી વાતનો પેલા જવાબ આપો. માંડવી કેટલી ભરવાની છે?
એ તો 36 છે ને.
35 કિલો 800 ગ્રામ.
કોથળા પરફેક્ટ બેન, અમુક 800 ગ્રામ હોય, અમુક 900 ગ્રામ હોય.
જે હોય ભાઈ, તમે મને વાત કરવા દો ને, મને વાત કરવા દો ને. પેલા મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો, હું તમને ઈ જ કહું છું, ઈ જ કહું છું. 35 કિલો 800 ગ્રામની માંડવી ભરવાની છે, બરાબર? એમાં હાલો 100-200 ગ્રામ આગા પાછું થાય કોથળા, બરાબર? 36 કિલો હે ને, આ બધાય કોથળા 36 કિલો 200 ગ્રામ ના હે.
બેન, આ થોડાકમાં જાય જેવું થયું છે. છત્રી જ ભરતા હતા, એ જ અમે અહીંયા નહોતા, અમે ગયા હતા જામવાડી.
એટલે થોડાકમાં તો પછી બધાયને તમે તમારા મોઢે કહી દો ભાઈ, બધા ખેડૂતોને 200-200 ગ્રામ કાઢી નાખવાની છે માંડવી.
કાઢી નાખીએ આપણે.
કોઈને કઈ વાંધો એટલે અમને કઈ વાંધો નથી.
એનો એક આ ભાઈને કોથળા નથી ભરાતા.
આવ્યા પછી આ બધાય તમને નજર સામે દેખાડીએ છીએ.
મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળો.
ભરાય છે, 400 ગ્રામ થાય છે.
તમે તમે મારી વાત સાંભળો, ઉભા રહ્યો.
નબળું નથી હવે તમારું આ બેન, તમે જોયું એમ કે
તમારી કોઈની માંડવી અટકાણી? સાંભળો. એ તમે મારી વાત સાંભળો.
બે કાઢ્યો, ઉતારો કાઢ્યો. વગર સંપલે એમને ભલે
આને બીજો મોટામાં આપી જોઈ આપણે.
એ મિત્ર, તમે બધા ખેડૂત, તમે એમ કયો કોઈની માંડવી અમે અટકાવી?
નથી અટકાવી, નથી અટકાવી.
કોઈને કઈ એ બેન,
કોઈને ખેડૂત વાંધો જ નથી કોઈને.
તમારી કોઈની માંડવી અટકાવી? તમને કોઈ જાતની કોઈને તકલીફ છે?
કોઈને તકલીફ નથી.
કોઈનું છે? પૂછો,
કોઈને નથી.
ક્યાં ખેડૂત હમણાં થઈ જાય.
કોથળો તમે દીધો જ આવડો.
કોથળા ઉપરથી આવે. આ બેન
મારી વાત.
આવતા હોય ત્યાંથી લઈને આવતા હોય.
હા, પણ એને ઈ કોથળો પ્રોવાઈડ કરો ને.
કોઈને આ અહીંયા આવડો ઢગલો પડ્યો હોય ત્યાંથી લઈને આવી જવાના હોય.
હા બ્રો, ઈ ભાઈ એમ કે ને ઈ કોથરો જોઈને ઈ દેવો આપણે. જો કોથરા ઉપરથી આવે ઢગલો પડ્યો, તમને ભલે ભલે ઈ ભાઈ લાવી
મજૂર નો લેવા જાય, આ નો લેવા જાય, મજૂર લેવા જાય, આ નો જતા હોય.
ના ના, ઓલા ભાઈ આવ્યા હતા, ઓલા સાહેબ.
કોથરે ભરવા.
અરે તારા બારદાન હું લઈ આવી દઈશ, તું કે ન્યા ગયા ને આપી દઉં.
ના ના, ઓલા સાહેબે કીધું, કીધું
ઓલા ભાઈ બીજાના આપ્યા ને ભાઈ,
હું તારા બારદાન લઈ આવી દઈશ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે. આ બધાને જે કોથળો આપ્યો ને એ કોથળામાં તમારે માંડવી ભરાવો તો ન ભરાઈ જાય તો કેજો, બરાબર?
હા, હું અમને કઈ નડે હે? આ હું એને ઓળખતો નથી.
અમારે બધા ખેડૂત હરખા જ હોય.
અમારે બધા અમે ખેડૂત છીએ, તમે અમારી માંડવી રાખીને આવ્યા
આ ભાઈ ના ના,
પણ તમે એને ભાઈ હું વાંચ બેઠો હોઉં, તમે મને કયો જ્યાં તકલીફ પડતી હોય ત્યાં.
એકના સ્વાર્થ હાટુ.
ઓલા ભાઈ આવીને ગયા હોતે ક્યાં કોકે ના પાડી, કોને ના પાડી?
આ કોડીથર મંડળી છે, બીજી એકેય મંડળી નથી.
બીજા ભાઈએ ઈ કે નથી દેવો એને મોટો કોથરો
અમારા અહીંયા કઈ કોઈ દી કોઈને વિવાદ જ નથી
કોઈ
કીધું હોતે.
થતો.
દી ન હોય.
હવે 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 તમને મોટો કોથળો આપ્યો, હવે તમે મોટા કોથળા લઈને ભરી લ્યો.
તમારી કોથરો લેતા હાલો.
હાલો
તો કોથરા મોટા બેન નથી, એક જ હરખા હોય બધા.
ના ના, એ ભરી આપે
ઓલા ભાઈ, તમે જોઈ લો, તમે પણ તમે એનો કોથળો તમે લીધો નહીં, જોઈ
જો આ ઢગલો પડ્યો જોઈ લ્યો.
એ બધાયનું થઈ જાય બેન.
લો.
બોલો તમારે શું કહેવાનું?
તો સારું, તમારે બધાયનું થઈ જતું હોય, બધાયનું સારું કરતા હોય
બસ
એમ નથી.
તો સારું, પણ આ 200-200 ગ્રામનું 200-200 ગ્રામ વધારે ભરી છે ને એ ન કરો.
આ મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળો. આ કોડી
અત્યારે ઓલરેડી ખેડૂતોની હાલત છે ને બહુ ખરાબ છે, બરાબર?
આ ઈ બરોબર છે, ઈ સુધારી લે, હું અમે કાંઈ ભૂલ છે તો.
હા બસ, તો પછી અમારે ક્યાં વાંધો છે?
બાકી આ કોડીથર મંડળી છે, સમજી લેજો.
પણ તો અમને ક્યાં વાંધો છે? તમે તમારી ભૂલ સુધારી લેતા હોય તો.
બસ ખેડૂના હિત હાટું જ અમે કામ કરી છે. મારો ખેડૂત ગુજરી જાય ને 30 લાખનો વીમો હું લઉં છું.
અરે ભાઈ, તમે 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 છે ને તમે ખેડૂતો માટે થઈને તમારી ભૂલ સુધારી લેતા હોય ને તો અમારે કઈ વાંધો જ નથી.
આ બસ સુધારવી, અમારી ભૂલ હોય સુધારવી પડે ને.
બસ તો પછી તો એ જ વાત છે, બીજી કોઈ વાત જ નથી.
બાકી મારા ખેડૂત ઘીરે દીકરી જન્મ થાય, સાંભળો તમે, દીકરી જન્મ થાય ને 1 લાખ રૂપિયા દઈ છે,
આમાં છે ને બેન જોજો
બહુ સારું કહેવાય સાહેબ, તમારા પગ પૂજીએ અમે, પગ પૂજીએ, કરવું જ જોઈએ, બધાએ કરવું જોઈએ, બરાબર?
અને ખેડૂત બીમાર થાય ને 50,000 રૂપિયા દઈ છે. ખેડૂત મારો મરી જાય ને 15,000 રૂપિયા દાડો કરવા દઉં છું બેન.
તમારા તમારા માટે માન છે, તમારા માટે માન છે, પણ મને આ વાતની અહીંયા ખબર પડી એટલે હું આવી.
હા એ બરોબર, કાંઈ વાંધો નહીં. તમે
ભૂલ છે એ
તમે બેન છે ને
આવ્યા એમાં
મેં કીધું, બરાબર?
ભૂલ એ એક જ ના ના, ભૂલ એક જ છે.
તમારે ચા પાણી બેન પીવો છે હવે જી હોય.
આજ આપણે અહીંયા હતા
બાકી હા એ તો થયું હોય,
હોય સુધરી જાય બીજું હોય અહીંયા.
મજૂરે જોખી લીધો,
એ તો મજૂર હાટું બેન.
બધું બેન નેગેટિવ ને અમુક
કોઈ દી એવું થાય જ નહીં.
હા
નેગેટિવ ને પોઝિટિવ જ મેં કીધું, તમે કીધું કે અમે આ ભૂલ સુધારી લઈએ, મેં કઈ કીધું
પોઝિટિવ વિચારો, પોઝિટિવ જ વિચારો તમે.
પૂરી થઈ ગઈ.
બસ
જે વાત પતી ગઈ વાત.
એક ખેડૂત અહીંયા હેરાન નહીં થતો, 200 આવ્યો હોય તો એકનો વજન ન થતો તો હેરાન થતો હોય, અમને ખબર છે.
અમે હે ને હું ખેડૂત છું, પણ એમાં ભેજવાળી માંડવી છે ને પડી રહી ને કોથરામાં ઘટે એને ગોડાઉનમાં
બેન 12% ભેજ અત્યારે હોય છે.
અત્યારે 12% ભેજ છે, તમે જોઈ
ઠલવીને તો વેચી ન
12%
લેજો,
ભેજ છે.
ભેજ.
ગમે મોલ કોઈ દી ન
સાંભળો સાંભળો,
તો 12% ભેજ લે
લેવાય.
નિયમ એવો છે, નિયમ એવું કે છે નાફેડ કે 6% ભેજ હોય ને તો મગફળી તમારી અહીંયા સેન્ટરે પાસ થાય. આપણે ભેજ નથી જોતા બેન, આપણે છતાંય હલાવેલી છે ખેડૂત માટેથી 12%.
છતાંય હલાવે છે એમ આ લોકો, એમ છતાંય હલાવે છે એમ ખેડૂત માટે એમ.
હવે બાજુમાં વિતરણ સાંભળો બેન, પેલા મારી વાત
તમે એના માટે હું છે ને તમને
હા હા,
પૂરી વાત સાંભળો પેલા મારી વાત પેલા પૂરી.
ખરેખર મારી વાત સાંભળો, એના માટે તમને ખરેખર તમને હાથ જોડીને તમને પ્રણામ કરું છું કે તમે આ વસ્તુ કરો છો ખેડૂતો માટે, એના માટે તમને બહુ ખૂબ ખૂબ અભિનંદન, બરાબર?
બીજું બેન સાંભળો સાંભળો, અમે 12%માં 12% ભેજવાળી મગફળી
પણ આ વસ્તુ થાય છે ને ખોટી થાય છે,
બેન
છતાંય લઈ લે એમ,
લઈ લે બેન. સાંભળો તમે પેલા મારી વાત સાંભળો.
અમારે ઓલી ખેરે વાત સાંભળો, તમને વાત કરી, અમે
ઘાટી આવે.
અમને ઘાટી આવે, મંડળીને ઘાટી આવે પેલા એક નંબરમાં તો, છતાં અમે ભોગવવા તૈયાર છે.
પોરે ખરીદી કરી હતી. પોર
ભોગવે
બીજું બેન સાંભળો, એ મંડળી મરી જાય, મંડળી મરી જાય બેન સાંભળો
પણ એના માટે મેં તમને કીધું ને કે તમને અભિનંદન, તમને અભિનંદન છે, એના માટે તમને
25 લાખ રૂપિયા
તમે
અભિનંદન છે. પણ હું તમને કહું,
મારી વાત સાંભળો બેન, ખેડૂત હાટું
બેન, તમે પેલા
ઓછીના કહેવાય આપણે.
મારી પાસે 12 કરોડ નું ભંડોળ છે, કદાચ ભોગવવું પડે ને તો ભોગવી લેવા તૈયાર છે હું.
ભલે પણ મારી વાત ઈ વાત તમને હાથ ઈ વાત નથી,
હા બસ,
પણ તમે બેન
વાત ઈ છે, મેં અહીંયા છે ને કોથળા તમારી,
હા હા એ બરોબર છે, એ સુધારી લે હું મેં
ભૂલથી લેવાઈ ગઈ છે એ સુધરી
હા બસ
હોય
જાય બેન, એની
બસ બસ
તો સુધરી જાય, એમાં ક્યાં.
સામે વાંધો નથી.
બસ ઈ સુધરી જાય, બસ.
પણ બેન સાંભળો સાંભળો બેન, તમે થોડુંક તો હજી સાંભળો.
બીજું કઈ આપણે જોતું નથી. જે પ્રોબ્લેમ ખેડૂતોને થયો છે અહીંયા બીજો, ઈ પ્રોબ્લેમ તમારો સુધરી જાય તો બસ
હા હા ઈ
એટલે આ
છે.
બસ
એમ માનો કે આજે 250
તમે
12% ભેજની મગફળી હોય, આ ગોડાઉનમાં લઈને આવીને એટલે ન્યાય પાછો ભેજ ચેક કરે. 12% ભેજની મગફળી હોય ને રિજેક્ટ થાય છે, પાછી ખેડૂત લઈ જવાની હોય છે, છતાંય એને લઈ જવા દેતા. હાલો મારા ભેરા અત્યારે તમે મારા બેન, પેલા મારી
અભિનંદન આપું છું ભાઈ. એના માટે હું તમને
તમે એકવાર ગોડાઉને આટો મારી
અત્યારે ગોડાઉને આટો મારો.
એકવાર આખી ગાડી રિજેક્ટ
5000 બોરી રિજેક્ટ કરી છે. અમારે તો ખર્ચા મારવાના ને.
પાછું મજૂરો પૈસા.
તમને અભિનંદન આપું છું. એના માટે હું તમને અભિનંદન આપું છું. પણ અત્યારે છે ને ભાઈ, ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે ખરેખર છે ને.
બીજું બેન તમને કહી દઉં, કદાચ અમે ખેડૂતના દીકરા છે, પણ સાંભળો, હજી એક વાત મારી સાંભળો.
અમે બેન ખેડૂતો
આમાં 3600 મગફળી લીધી હોય ને બેન, કાલ આ કોથળાનું વજન કરી જજો આવીને, પાછી 800 300 ગ્રામ ઘટે.
200 ગ્રામ વધારે ઘટે.
સાંભળો, પણ નહીં, પેલા સાંભળો એનું સોલ્યુશન તમે. હવે અમે મગફળી તમે કહો છો એમ લઈ છીએ, અમે લઈ લેવું, એની વાંધો નથી. પછી વજન ઘટશે તો કોણ અમને આપશે એ કયો.
પણ ભાઈ, એના માટે ઓલરેડી છે ને તમે 200 ગ્રામ તો વધારે લ્યો છો.
નથી લેવી અમારે, નથી લેવી. સાંભળો, 200 ગ્રામ નથી લેવી.
તમે ઓલરેડી 200 ગ્રામ વધારે લ્યો. 35 કિલોની મગફળી 800 ગ્રામ નો કોથળો એવી રીતે સરકારે બહાર પાડ્યું છે, બરાબર? તો ખેડૂત તમને એમ કહે છે કે 36 કિલો ભરી લ્યો, બરાબર? તમારી જે પ્રશ્નો છે એના માટે ખેડૂત તમને દિલદાર થઈને એમ કહે છે કે તમે 36 કિલો ભરી લ્યો. મારી વાત સાંભળો, પણ અહીંયા ભરાય છે 36 200.
એ ભૂલ ભરાણી છે અમારી
બાકી અમારે
ભાઈ, એ જ વાત છે. તમે ભૂલ સુધારી લીધી, અમારે પતી ગયું.
હાલો હાલો, હવે હાલો, ભીખા એટલે ચોખા લે ભાઈ, હાલો ને તારા.
સાંભળો,
બાકી મારી
રમેશભાઈ, સાંભળો, જો બેન સાંભળો.
અને એ ખેડૂતનું મારી વાત સાંભળો.
પેલા સાંભળો.
મને ફોન આવ્યો.
હા, એ તો બરોબર.
મેં અહીંયા આવીને જોયું. મેં તરત જ તમને તો કીધું નથી. મેં અહીંયા આવીને જોયું, મેં કાંટા ઉપર મૂકીને જોયું, બધી માંડવીઓ મૂકીને જોઈ, એમાં 36 200 નીકળી, એટલે મેં તમને કીધું.
કાંઈ વાંધો નહીં, સુધાર લે.
સાંભળો. સાંભળો.
એમાં ન્યા શું હોય?
આ ધૂળ હોય ને, આ ધૂળ એક એક કાંટે ખેડૂત હોય, એક એક કાંટે અધિકારી નો હોય. સાંભળો બેન, એક એક કાંટે અધિકારી નો હોય. આમ વાહો વરો ને, આ જ ખેડૂત આ ધૂળ ભરતી અને આ ધૂળમાં રિજેક્ટ થઈ મગફળી. તમે કાં સમજતા નથી બેન?
સવારે તમે આવ્યા હોત ને, સવારે જ વેલા મેં 6:30
આ ધૂળ જ છે ને, જો આ ધૂળ નો ભરવાની હોય ભરી દઈએ છે, છતાંય અમે હલાવી લીધી.
33 કિલો જોખાઈ નાખી. હાલો, આપણે ઈ છે ને કોથળા તમને હજી બતાવું.
અમે હાજર ન હોય 33 કિલો જોખાઈ છે, ખોટું કરે છે.
કરે ને હું તમને, તમે આ જગ્યાએ આવો ને એટલે તમે 2 દિવસ રહ્યો તમે.
તમે 2 દિવસ અહીંયા રહ્યો સતત.
ક્યારેક એવી અમારી ભૂલ થઈ જાય.
અત્યારે જે પરિસ્થિતિ છે ને એ પ્રમાણે બધાય આપણે હળીમળીને કરીએ. હું તમને એમ નથી કહેતી કે મારે તમારો વિરોધ જ કરવો છે.
તમે કડદા કડદા કરો, અહીં થતું
કડદા જેવું થયું ને ભાઈ.
કરતો બેન ક્યાંથી? ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખેડૂત કરી જાય. હું તમને અત્યારે મેં માલ બતાવ્યો.
તમે બોલો, તમે બોલો ને તો.
હું માલ બતાવ્યો બેન, હા.
તમે બોલો.
એમાંથી માટી ભરી દઈએ.
તમે જયારે આવું થતું હોય તમે વાત કરો, તમે ખેડૂતોને કહો કે ભાઈ આ ન કરવું જોઈએ.
પણ મારી વાત સાંભળો, બધા કાંટે અધિકારી ન હોય.
એમાં હું ના નહીં પાડું.
અરે બેન, મારી વાત સાંભળો, કદાચ મુઠ્ઠી એક ધૂળ નાખે ને કણબીનો દીકરો હોય ને એ નો નાખે તો થઈ રહ્યું આખી જિંદગીમાં
ખેડૂત નો નાખે ને તોય ખેડૂત મટી જાય.
એક મુઠ્ઠી હું માલ વેચવા ગયો હોઉં ને, મારી વાત સાંભળો તમે,
બેન બેન સાંભળો,
વાત ખાલી એટલી હતી ભાઈ, છત્રી ને 200.
હું માલ વેચવા ગયો હોઉં ને તો મારો જીવ એમાં ધૂળમાં હોય.
ના ના, આપણે એને સમજાવીએ છીએ.
હું એક મુઠ્ઠી નો
ગોંડલ તાલુકાનું
મારે તો
હવે ચાલુ કરો એટલે આપણે ખેડૂત.
હવે છત્રી જ ભરજો, છત્રી થી વધારે ના ભરતા પાછા.
ખેડૂતના ફાયદામાં જ છે. એમાં ધૂળ માટી ભેજ આવે છે અને છતાં લઈ લે છે. આ લોકો સારું રાખે છે માટીને, બધું છે છતાંય લઈ લે છે.
માટી આવે, ભેજ આવે, માટી આવે,
પણ તોય અત્યારે જે પરિસ્થિતિ પ્રમાણે 35 800 હોવી જોઈએ ને, 200 ગ્રામ તો ઓલરેડી ખેડૂત કે છે કે વધારે નાખીએ, તો એનાથી ઉપર પાછા 200 ગ્રામ લેવાની ખોટી વસ્તુ નથી ન હોય ને, તો પછી આપણે ઈ માટે થઈને આવ્યા છે.
હા, એ બરોબર. ના, એ
ઈ પ્રશ્ન જો ઈ ભૂલ એની સ્વીકારી લેતા હોય, કરી લેતા હોય સોલ્યુશન, તો આપણે ક્યાં વાંધો છે?
અટાણ સુધી કોઈ પાછા નથી ગયા.
નથી ગયા, નથી ગયા પાછા.
6444 જણાને જોખી નાખી.
ચાલો ચાલુ કરો.
આ માર્કેટિંગ યાર્ડ ગોંડલનો જે માર્કેટિંગ યાર્ડ છે એ આવે છે અલ્પેશ ઢોલરિયાના અંડર, એટલે ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને Alpesh Dholariya દ્વારા પણ જ્યારે અમારા એડિટર Gopi Ghanghar સાથે વાત કરવામાં આવી હતી ત્યારે કહેવામાં આવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ પ્રકારનો કળદો નથી ચાલી રહ્યો, બરાબર કામ ચાલી રહ્યું છે. પરંતુ હવે jeegeesha patel ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ આ તમામ બાબત થઈ છે, તમામ બબાલ થઈ છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.